જો આજે આપણે બધા બધી બહેનો ખૂબ સરસ ઢીંગલી બનાવીને લાવ્યા. બધાની બહુ મસ્ત ઢીંગલી હતી, તમારી જેવી મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ. બહુ સરસ મમ્મીએ ઢીંગલી બનાવી દીધી. તાળી પાડો મમ્મી માટે. સરસ. જો અહીંયા એક સરસ મજાની ઢીંગલી બેન બેઠા છે, એવી મસ્ત બનાવી છે, હમણાં બોલશે હમણાં બોલશે એવું લાગે છે ને એવી. તો ઢીંગલી જોઈને મને એવું લાગે છે, મને મનમાં એવું થાય છે કે એક મસ્તીની ઢીંગલીની વાર્તા સાંભળવી છે. ચાલો, એક સરસ મજાની આપણી નિશાળ જેવી બહુ મસ્ત નિશાળ હતી અને એ નિશાળમાં તમારી જેવી ડાય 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 હોશિયાર છોકરી ભણતી હતી. અને એ છોકરી ઘરે મમ્મીને મદદ કરે, ઘરે હોમવર્ક કરે, પછી સ્કૂલે આવે તો ટીચરને ગમે કામ હોય મદદ કરે, જે છોકરા ન આવડતું હોય એને શીખવવામાં મદદ કરે. આવી એવી ડાય છોકરી હતી ને, એટલે બધા ટીચરને, સરને, મમ્મીને, પપ્પાને, દાદા દાદીને બહુ વાલી લાગતી હતી. એવી વાલી વાલી લાગે એટલે બધા એને શું કે ખબર? ઢબુડી. બહુ વાલી વાલી લાગે એને મમ્મી એવું કે ને, એ ઢબુ, એ ઢીંગુ એમ કે ને, એટલે એવી ઢબુ બધાને વાલી લાગે ને, એટલે બધા એ ઢબુ તું શું કરે છો, એ ઢબુ મને કે ને, હાલ ને મને શીખવાડે ને. ત્યાં તો ઢબુ બધાને શીખવાડે. પછી આ ઢબુબેન છે ને એક દિવસ નિશાળે આવવામાં 5 મિનિટ જ મોડું થયું હો ભાઈ, થોડું કામ આવી ગયું એટલે મોડું થઈ ગયું. તો ઢબુબેન તો દોડતા દોડતા સ્કૂલે આવ્યા ને ત્યાં બધા છોકરા કહેવા માંડ્યા, એ ઢબુડી તારે કેમ મોડું થયું તું આજે? આપણા ટીચરે કેવી સરસ વાત કરી. ઢબુબેન કે શું કીધું મને તો કયો. કે આપણા ટીચરે છે ને તમને જે રમકડા આવડે ને એ બનાવવાના કીધા, તમને જે આવડે એ બનાવવાનું, અને પછી 10 દિવસ પછી આપણી નિશાળમાં રમકડા ગોઠવવાના અને બધાને જોવા બોલાવવાના. પછી જેણે સૌથી સરસ મસ્તીનું રમકડું બનાવ્યું હોય ને એનો પહેલો નંબર. વાહ, ઢબુબેન તો કે વાહ, આ તો મજા પડી જશે રમકડા રમવાની ને બનાવવાની. ત્યાં તો બધા છે ને કહેવા માંડ્યા, હું તો આ બનાવીશ, હું તો આ બનાવીશ. એ ઢબુ તું શું બનાવીશ? ઢબુબેન કે શું બનાવવું, હજી તો મેં કાંઈ વિચાર્યું નથી. આ જલ્દી વિચારજે, 10 દિવસમાં તો બનાવીને બતાવવાનું છે. ઢબુબેન કે હા. ઢબુબેન તો રજા પડી ને ત્યાં ઘરે ગયા, હાથ પગ ધોયા, મમ્મી હું હમણાં આવું છું. મમ્મી કે ક્યાં જા છો? અરે હમણાં જ આવું છું 10 મિનિટમાં એમ કહી અને ઢબુબેન તો ગયા દોડા દોડ કરશન કાકા કુંભારને ન્યા. કરશન કાકા, એ કરશન કાકા. ત્યાં તો કરશન કાકા લે ઢબુ કેમ આજે આ બાજુ ભૂલી પડી ગઈ? બોલને બેટા, શું કામ છે? અરે કાકા, થોડીક મને માટી આપો ને. જો કુંભારની માટી હોય ને એ બહુ સરસ ચીકણી માટી હોય, એમાંથી બનાવેલા રમકડા એ ભાંગી તૂટી જાય નહીં. એટલે કરશન કાકાને કે મને થોડીક માટી આપો ને કાકા. કાકા કે કેમ, શું કરશો માટીનું ઢબુબેન? અરે કાકા, અમારા ટીચરે રમકડા બનાવવાનું કીધું છે, મને એમ થાય છે કે મસ્તીની ઢીંગલી બનાવું. ત્યાં તો કાકા કે અરે બેટા, લાય હું બનાવી દઉં. નહીં કાકા, પણ છે ને અમારા ટીચરે જાતે બનાવવાનું કીધું છે. એમ? પણ જો જાતે બનાવવાનું હોય પણ જે કામ આપણથી ન થાય એ કોકની મદદ લેવાની, એવું કીધું ને? તો કે હા. તો હાલ આપણે બે થઈને બનાવીએ. પછી કરશન કાકાને ઢબુબેને તો સરસ મજાના ઢબુબેન ગોળા બનાવતા ગયા માટીના અને કરશન કાકા એમાંથી સરસ મજાની ઢીંગલી બનાવતા ગયા. કાકા કે 2-3 દિવસ અહીં સુકાવા રાખી દે, પછી સુકાઈ જાય તો લઈ જાજે, નહીં તો રસ્તામાં ભાંગી જશે. ઢબુબેન કે હા, સાચી વાત હો કાકા. જો કાકા કોઈને કહેતા નહીં હો. કાકા કે વાંધો નહીં, કાંઈ કોઈને નહીં કહું. ઢબુબેન તો સ્કૂલે ગયા. ઢબુડી, તું શું બનાવવાની છો? કાંઈ નક્કી નથી થતું. ઢબુબેને શું નક્કી કર્યું ખબર? મારે બધાને સરપ્રાઈઝ આપવી છે. ઢબુબેન કોઈને કીધું જ નહીં. બીજે દિવસે પાછા સ્કૂલેથી ઘરે જઈને હાથ પગ ધોઈને કપડાં બદલીને, મમ્મી હું આવું છું એમ કરી અને ઢબુબેન બજારમાં ગયા. પૈસા લેતા ગયા 20 રૂપિયા અને એક સરસ મજાનો સોનેરી કાગળ લીધો, એક રૂપેરી કાગળ લીધો, પછી ગુંદર અને એક પુઠ્ઠું લીધું. પછી ઢબુબેન તો ભાઈ ઘરે જઈ, મમ્મી હું હોમવર્ક કરી નાખું છું એમ કરી અને પૂઠા ઉપર પાંખ દોરી, પરીને પાંખ હોય ને એવી પાંખ દોરી, પછી એની ઉપર ગુંદર લગાડી અને એને સરસ મજાની ચમક ચમક કરતી કરી દીધી. પછી એક પૂઠામાંથી એક સ્ટાર બનાવ્યો, પરીના હાથમાં સ્ટાર હોય ને સળીવાળો, એવો સ્ટાર બનાવ્યો. પછી મુગટ બનાવ્યો, એવું પૂઠામાંથી બધું બનાવી ફેવિકોલ ચોંટાડી અને ચમકતો કાગળ ચોંટાડી દીધો. પછી ઢબુબેને સંતાડી દીધું ખાનામાં. 2 દિવસ પછી ઢબુબેન ગયા કરશન કાકાન્યા. કાકા લાવો મારી ઢીંગલી,
તાણી મહેકનો ભાઈ છે.
લાવો મારી ઢીંગલી, જો સુકાઈ ગઈ હોય ને તો લઈ જાઓ. એટલે કરશન કાકાએ તો ભાઈ ઢીંગલી આપી દીધી. પછી ઢબુબેન કે સારું કાકા, thank you. જો આપણને કોઈ મદદ કરે તો thank you કહેવું પડે ને, એટલે ઢબુબેન thank you કહી અને પછી ગયા દામજી કાકા દરજીને ઘરે. દામજી કાકા, દામજી કાકા, તમે જરાક નવરા હોય તો મારી ઢીંગલી માટે સરસ મજાના ચણિયા ચોળી સીવી દો ને. દામજી કાકા, અરે ઢબુ, તારી માટે તો હું નવરો જ છું, આવ લાય તારી ઢીંગલી, એનું માપ લઈ લઈ. સરસ મજાના ચમક ચમક થતા કાપડમાંથી ઢીંગલી માટે સરસ મજાના ચણિયા ચોળી બનાવવાનું ભાઈ દામજી કાકાએ નક્કી કર્યું. ઢીંગલીનું માપ લીધું અને ઘડીક ઢબુને કે તું બેસ, ના ના એવા ચણિયા ચોળીને કાંઈ વાર નહીં લાગે. તો દામજી કાકાએ તો ફટાફટ ચણિયા ચોળી કરી દીધા. પછી ઢબુબેને શું કર્યું ખબર? ચણિયા ચોળીમાં સ્ટોન ચોંટાડી દીધા, એટલે ચમક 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 ચમક. દામજી કાકાને ઢબુબેન કે thank you કાકા. પછી ઢબુબેન ઘરે ગયા, ઢીંગીબેનને ખાનામાં મૂકી દીધા અને ગયા ઓલા પૂઠા ને એ બધું હતું ને એની પાંખ ને એ બધું લગાડવા માટેનું નક્કી કર્યું. ત્યાં યાદ આવ્યું, લે ઢીંગલીબેનના સરસ કપડાં તો પહેર્યા છે પણ આપણે એને શણગાર તો કર્યો નથી. ઢીંગલીબેનને શણગારવા તો પડે ને. પછી ઢબુબેન છે ને ઢીંગલીબેનને લઈને ગયા સૌજી કાકા સોનીના ઘરે. એ સૌજી કાકા, સૌજી કાકા, તમારી પાસે મોતી પડ્યા હોય ને તો મારી ઢીંગલીને સરસ મજાની વાળી, નથડી, પછી કડી, હાથમાં બંગડી, આવું બધું પહેરાઈ દો ને. સૌજી કાકા, અરે બેટા એવા તો કેટલાય મોતી પડ્યા છે, વાળો પડ્યો છે, લાય તારી ઢીંગલીને સરસ શણગારી દઉં. તો સૌજી કાકાએ તો ભાઈ એને સરસ મજાની નાકમાં નથડી પહેરાવી, કાનમાં બુટ્ટી પહેરાવી, હાથમાં સરસ મજાની બંગડી પહેરાવી દીધી. અને આ હા હા હા, ઢીંગલી તો કાંઈ લાગે અસલ આ જાનવીબેનની ઢીંગલી હતી ને એવી, એને કેવું સરસ શણગાર સજાવ્યો હતો, યાદ છે ને? તો એવી ઢીંગલી થઈ ગઈ ને એટલે ઢબુબેન દોડા દોડ ઘરે આવ્યા, પાછો એને પાંખ ચોંટાડી અને હાથમાં ઓલો સ્ટાર પકડાઈ દીધો સળીવાળો. અને સ્ટાર હોય એટલે ભાઈ ઢીંગલીમાંથી શું બની ગયું? પાંખ આવી ગઈ, સ્ટાર પકડાઈ ગયો, પછી શું બની ગયું? પરી. પછી એકાદ દિવસની વાર હતી ને ત્યાં બધા, એ ઢબુડી તે કાંઈ બનાવ્યું કે નહીં? કે ના, હજી તો હું વિચારું છું. એ ઢબુડી તારો નંબર નહીં આવે, જોજે, અમે તો બધું બનાવીને મૂકી દીધું, અમે તો કાલ સ્કૂલે લાવવાના છીએ. ત્યાં તો બધી બેનપણીઓ કહેવા માંડી હો ભાઈ. ત્યાં ઢબુબેન તો બીજે દિવસે બધા સ્કૂલે પહોંચી ગયા અને માંડ્યા બધા લાઈનમાં મૂકવા પોતપોતાના રમકડા. ત્યાં બધા, આ ઢબુડી કેમ નહીં આવી હોય હજી? કહેતી હતી રમકડા બનાવી નાખ તો બનાવ્યા નહીં ને હવે મોડું થયું, જો બધા વાટ જોવે, આ ઢબુડી કાંઈ આવે નહીં. પછી બધા રમકડા ગોઠવાઈ ગયા ને ત્યાં તો ઢબુબેન દોડા દોડ થાળીમાં આમ સરસ ઢાંકીને બધું લાવતા હતા. એ ઢબુડી જલ્દી હાલ, પછી જગ્યા નહીં વધે રમકડા મૂકવાની. ત્યાં તો ઢબુ દોડી અને એક સરસ મજાની એક બાકડા ઉપર જગ્યા કરી અને ન્યા એની ઢીંગલીને મૂકીને પરીને, ત્યાં તો વાવ, બધાને આંખી પોળી થઈ ગઈ. આ વાહ, શું વાત છે ઢબુડી, આ તે ક્યારે બનાવી નાખ્યું? ઢબુ કે સરપ્રાઈઝ. ત્યાં તો બધા, એ ટીચર, સર, અહીંયા આવો ઢબુની પરી જોવા. ત્યાં તો બધા તો શું છે પણ? અરે સર જોવો તો ખરા, ટીચર જોવો તો ખરા, શું છે પણ? અરે એણે કેવી સરસ પરી બનાવી છે. ત્યાં તો બધા બીજા રમકડા જોવાના પડતા મૂકીને બધા અહીંયા આવે, હાલો ઢબુની પરી, ઢબુની પરી. તો બધા ઢબુની પરી વાહે આમ ટોળો થઈ ગયું. વાહ ઢબુડી, અસલ પરી, હમણાં ઉડવા માંડશે એવી લાગે છે. ત્યાં તો બધા આખા ગામમાં વાતું કરવા માંડ્યા, એ તમે બધા ગામમાં નિશાળમાં રમકડાનું ઓલું આવ્યું છે પ્રદર્શન, એમાં જોવા ગયા કે નહીં? તો બધા કે ના રે ના, ન્યા હું જાય છોકરાને રમકડા જોવા. અરે જાવ તો ખરા, એક ઢબુએ કઈ પરી બનાવી છે, પરી બનાવી એટલી મસ્ત બનાવી છે. ત્યાં તો બધા કે હાલો હાલો પછી આવીને કામ કરશું, હાલો જાય. ત્યાં તો બધા ગામના લોકો જોવા આવવા માંડ્યા, બોલો. અને બધા સીધા રમકડા જોતા જોતા પરી પાસે, વાહ ઢબુબેન તમારો પહેલો નંબર. અને આખી નિશાળમાં બધાય રમકડા બનાવ્યા, પણ સૌથી સારું કોનું રમકડું બન્યું? ઢબુબેનનું. પછી ઢબુબેનનો પહેલો નંબર આવ્યો અને ઢબુબેન અને બધી બેનપણી રાજી થઈ ગઈ. વાહ ઢબુ, તારો તો નંબર હોય જ તે, અમને ખબર જ હોય, જે હોશિયાર હોય એનો નંબર તો હોય ને ભાઈ. પછી બધા જોરદાર તાળી પાડી અને ઢીંગલી સરસ મજાની આપણે ઢીંગલી જે ખાનામાં મૂકી દીધી છે ને એવી રીતે ખાનામાં મૂકી દીધી.